લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીને અનુલક્ષીને પોરબંદરમાં વિવિધ આયોજનો કરવામાં આવનાર છે, જેમાં પોરબંદર અને કુતિયાણા બંને વિધાનસભા વિસ્તારમાં ઉજવણીને લઈને આયોજન કરાયું છે. સમગ્ર આયોજનને લઈને વિસ્તૃત માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ અર્જુનભાઈ મોઢવાડિયાએ મીડિયાને માહિતી આપી હતી. પ્રેસ કોન્ફરન્સમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
ના જન્મને 150 વર્ષ પૂર્ણ થયા એ પ્રસંગને સરદાર એટ 150 યુનિટી માર્ચ દ્વારા એમનો સંદેશો દેશના ઘર ઘરે પહોંચે અને સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપી શકાય એ માટે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2024થી 2026 2 વર્ષ સુધી સરદાર સાહેબની આ 150મી જન્મજયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે. એ પ્રસંગે દેશમાં 31મી ઓક્ટોબરથી 25મી નવેમ્બર સુધી જિલ્લા કક્ષાએ પદયાત્રાઓ યોજવાની છે અને દરેક જિલ્લાની અંદર આ પદયાત્રા જે તે સરકારોના વહીવટીતંત્રો દ્વારા યોજાશે અને દેશના પ્રબુદ્ધ નાગરિકો, વિદ્યાર્થીઓ, ખેડૂતો, બહેનો, સ્વયંસેવી સંસ્થાઓ અને તમામ નાગરિકો પક્ષના અને બીજા ભેદભાવો ભૂલીને આ યાત્રામાં જોડાશે. આ પ્રસંગે પોરબંદરમાં પણ 15મી નવેમ્બર 2025ને શનિવારે સાંજે 4 કલાકે કનકાઈ માતાજીના મંદિરેથી આ પદયાત્રા નીકળીને રેલવે સ્ટેશન સામે સરદાર પટેલ સાહેબની પ્રતિમા પાસે એમની પૂર્ણાહુતિ થશે. અને આ યાત્રાની આગેવાની જે આ કાર્યક્રમને સમગ્ર દેશની જવાબદારી સંભાળે છે એવા આપણા યુવા અને રમતગમત વિભાગના માનનીય મંત્રીશ્રી અને આપણા સાંસદ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા કરશે અને અમે સૌ આગેવાનો અને પોરબંદરના તમામ લોકો આ યાત્રામાં જોડાશે. બીજા દિવસે 16/11/2025ને રવિવારના રોજ કુતિયાણા મત વિસ્તારની જે સરદાર એટ 150 જે એકતા પદયાત્રા છે એ મૂળ માધવપુરથી સવારે 9 વાગે શરૂ થશે. મૂળ માધવપુર, માધવપુર થઈ અને પાતા ગામે એની પૂર્ણાહુતિ થશે.
તો મારી કુતિયાણા અને પોરબંદર બંને વિધાનસભા મત વિસ્તારના નાગરિકોને વિનંતી છે કે એ પોતપોતાના વિસ્તારમાં આ પદયાત્રામાં જોડાય. પોરબંદર શહેર અને પોરબંદર જે વિધાનસભા મત વિસ્તાર છે એના માટે 15મી નવેમ્બર 2025 શનિવાર સવારે સાંજે 4 વાગે એ પોરબંદર શહેરમાં એની શરૂઆત થવાની છે. જ્યારે કુતિયાણા અને રાણાવાવ અને કુતિયાણા ધારાસભા મત વિસ્તારની પદયાત્રા છે એ મૂળ માધવપુર, માધવપુર અને પાતા નો રૂટ રહેશે અને એની શરૂઆત 16મી તારીખે 16/11/2025ને રવિવારે સવારે 9 વાગે શરૂઆત થશે. તો સૌને હાજર રહેવા માટે મારી વિનંતી છે.